થઈ ગયું ચાલુ? તો જય માતાજી બધા મિત્રોને, ફરી તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવી ગયા છીએ મિત્રો. તો આજે આપણે બગદાણાની મલપામે આવ્યા હતા સેવા કરવા, તો ત્યાં અમને મળ્યા છે રાજુભાઈ કોણ?
Mukesh Sarvaiya.
Mukesh Sarvaiya, એટલે કે આપણે રામા મંડળનું પાત્ર પણ આપણે કૃષ્ણનું બને છે અને એના વ્લોગની ચેનલ પણ છે અને યુટ્યુબમાં આપણે ઘણીવાર વિડીયો જોતા આવીએ છીએ અને સોંગ હતી ઉતારે છે.
સોંગ હોતન ઉતારે.
તો આપણે ખાસ કરીને મળવાનું છે, તો હમણાં વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. તો ચાલો જઈએ આગળ. મિત્રો, આપણે મુકેશભાઈ સરવૈયા પાસે આવી ગયા છે. તો જો આ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ અમારા ભાઈબંધ દોસ્તારો બધા મળે છે. તો આ તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે મુકેશભાઈ સરવૈયા એટલે કે રામ રામ મળે છે, મારે પણ મળવાના છે. રામ રામ.
રામ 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 રામ.
તો રાજુભાઈ, તમે બે શબ્દ મુકેશભાઈ સરવૈયા પાસે આપણે જાણવી. હા, તો વિડીયોમાં ક્યાંય પણ મૂકીને જાતો ને. તો રામ રામ. આપણે
હા, રામ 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 રામ. કેમ છો બાકી મોજમાં?
મોજમાં આવો.
તો ભાઈ જુઓ, પાલડી ગામ ને, પાલડી, હા પાલડી ગામથી ભાઈ છે અને એમને મળીને બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે. બગદાણા દર્શન કરવા આવ્યા હતા ને ભાઈ તો આખું મંડળ એમનું સેવામાં આવેલું છે. તો બીજું તો આપણે કાંઈ નથી કહ્યું. તમારી ચેનલનું નામ શું છે?
Gujarati
Gujarati 1 vlog. તો દોસ્તો બધા મિત્રો, Gujarati 1 vlog ચેનલને ભાઈ વ્લોગ બનાવે, vlog Gujarati 1 vlog ચેનલમાં વ્લોગ સારા સારા બનાવે છે ભાઈ.
હા બોલો.
તો ભાઈને સપોર્ટ કરજો, કારણ કે એકાબીજી સપોર્ટ કરશો મિત્રો તો જ બધા આગળ આવશે. આમાં એક જણાને કે બે જણાને કે સપોર્ટથી કાંઈ ન થાય, બધાનો સપોર્ટ હશે તો હરેક મિત્રો મહેનત કરે એ બધા આગળ આવશે. તો મહેનત કરજો, મહેનત કરે છે એમને સપોર્ટ કરજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ભાઈ વ્લોગ બનાવવાની અમને મજા આવે અને કામ કરવાની ધગજ અંદરથી એમ થાય કે નાના મારે કામ કરવું છે. તો ભાઈ મહેનત પણ સારી કરે છે, તો ભાઈને સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે યાર. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મહેનત કરતા રહો, ખૂબ આગળ વધો ભાઈ. એ માતાજીને અને બજરંગદાસ બાપાને આપણે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી.
સરસ મજાનું બોલ્યા છે. તો મિત્રો, અમારી ચેનલમાં અમને પણ સપોર્ટ કરજો અને એની પણ ચેનલ છે એને લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો અને પણ એને સપોર્ટ કરજો.
તમારી ચેનલનું નામ?
તમારી ચેનલનું નામ
મુકેશ સરવૈયા વ્લોગ.
મુકેશ સરવૈયા વ્લોગને પણ લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરજો અને વિડીયા આવા નવા આવતા રહેશે અને જોતા રહેજો. અને આપણે ઘણી વાર જોયું છે કે કૃષ્ણનું પાત્ર લેશે, તો બે શબ્દ એના પણ એ વિશે પણ જાણીએ આપણે.
હા, તો ઘણી વાર બધા મિત્રોએ જોયું છે કે અમારું રામા મંડળમાં હું જ્યારે જ્યારે કૃષ્ણનું પાત્ર કરું છું બધાને બહુ ગમે છે અને બધા ઘણીવાર મિત્રો ફોન કરી કરીને મને જોવા આવે છે. તો બસ એ જ મોટી વાત છે મારા માટે કે તમને હું ગમું છું અને મારું પાત્ર તમને બધાને ગમે છે એવી આશા રાખું છું. કારણ કે જે પણ આજુબાજુના ગામના હોય તો એ ખાસ કરીને મને જોવા આવે એટલે મને મજા આવે છે.
અને તમે સોંગ હિતનું ઉતારો છો ને, તો એ સોંગ પણ ઉતારે છે, અવારનવાર વિડીયો પણ બનાવે છે.
હા,
તો પણ અમને સપોર્ટ કરજો મિત્રો. અને અમારા રાજુભાઈ કૃષ્ણનું પાત્ર, બે કૃષ્ણનું પાત્ર ભજવે છે અને વિડીયો બહુ સારા સારા બનાવે છે. તો અમે એના ચાહકો એટલે કે અમે એને વિડીયો વારંવાર જોતા આવીએ છીએ અને લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ખાસ કરીને ભૂલશો નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
તો મુકેશભાઈ સરવૈયાએ બહુ સરસ મજાની વાત કરી મિત્રો. તો ખાસ કરી અમારી ચેનલને સપોર્ટ કરજો અને આવા નવા વિડીયો આવતા રહેશે અને જોતા રહેજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી.